મેન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા દુકાનદાર સાથે માથાકુ કરી હતી એક યુવકે દુકાનદાર સાથે ઝપાઝપી કરી હતી યુવક દ્વારા દુકાનમાં તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો સિવિલ હોસ્પિટલ ની સુરક્ષા સામે સવાલ ઉભા થયા છે સિવિલ હોસ્પિટલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી આ સમયે નવી સિવિલ હોસ્પિટલના અલગ અલગ ચાર વોર્ડમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી વિસર્જનના દિવસે સ્ટાફ દ્વારા વોર્ડની બહાર જ ટબમાં બાપાની પ્રતિમાનું વિસર્જન કરીને વિદાય આપવામાં આવી હતી વિસર્જનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વો પણ જોડાઈ ગયા હતા કેમ્પસમાં આવેલી કેન્ટીનમાં મફતમાં પાણીની બોટલ સહિત નાસ્તો માંગતા હતા કેન્ટીન ચાલકે પૈસા માંગતા મારામારી કરવાની સાથે તોડફોડ કરી હતી